જામનગર પંથકમાં જોડિયા આજુબાજુના વિસ્તારો ખનીજ ચોરી માટે ખૂબ જ કુખ્યાત છે. તેવામાં ભાદરા ગામ નજીક આવેલ ઊંડ નદી વિસ્તારમાં આવેલ ફોટા તથા વિડીયોગ્રાફી કરવા બાબતનો ખાર રાખી યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલા અંગે ગોકળભાઈએ 5 શખ્સો યોગેશ ગોઠી, જીગો ઘેટિયા, રમીલાબેન, હિટાચી મશીનવાળો યુવાન અને 30 વર્ષીય એક અજાણ્યા યુવાન સામે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગોકળભાઈ પર છરી અને લાકડાના ધોકા વડે હુમલો કરી ઢોર માર મારવામાં આવ્યો હતો. હુમલાખોરોએ ફરિયાદીના 3 મોબાઈલમાં રૂપિયા 3.60 લાખનું નુકસાન કર્યું હતું. આ બનાવ બાબતે જોડિયા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ પીજી પનારા આગળની તપાસ ચલાવી રહ્યા છે.
ઉપર જાનલેવા હુમલો થયો છે.
જામનગર જિલ્લાના જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભાદર ગામની સીમની અંદર 2 દિવસ અગાઉ ગોકળભાઈ વરુને ઉપર હુમલો થયા અનુસંધાને ગોકળભાઈ વરુ દ્વારા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપવામાં આવેલ છે. ફરિયાદની વિગત જોતા ગોકળભાઈ રાજકોટના અધિકારી સાથે વાતચીત કરી અને એ જગ્યા પર જઈ અને રેતી ખનન બાબતે ગેરકાયદેસર છે કે એ બાબતે રેડ પાડવા માટેની હકીકત હોય, ત્યાં જતાં રાજકોટના અધિકારી, ફ્લાઇંગ સ્કોડના અધિકારી ત્યાં પહોંચેલ ન હોય, જે અનુસંધાને તેઓ ત્યાં જઈ અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરતા હોય, ત્યાં જ સ્થળ ઉપર ત્યાંના જ રહે છે અને જેને લીઝ હતી એના માલિકના દીકરા એમ કરીને ત્યાં આવેલ. તેમાં યોગેશ ગોઠી, જીગોભાઈ ઘેટિયા, પછી લીઝ હોલ્ડર રમીલાબેનનો છોકરો, હિટાચી મશીનવાળા અને બંને એક વ્યક્તિ એમ કરીને 5 વ્યક્તિઓ વિરુદ્ધમાં મારામારીનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાં ફરિયાદીને હાથના ભાગે ફ્રેક્ચર થતાં આઈપીસી 325 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને
નામ ગોકળભાઈ વહાણભાઈ વરુ છું. ગત તારીખ 16/5/2024ને બપોરે 2:30 વાગ્યાની આજુબાજુમાં મને મેસેજ મળેલા કે રાજકોટ ફ્લાઇંગ સ્કોડ છે એ રેતીની લીઝોમાં અને ત્યાં રેડ કરવા માટે આવેલી છે. જે અનુસંધાને મેં ફ્લાઇંગ સ્કોડના